હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને મસ્ત નાહી ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ મિત્રો. માતાજીની દીવાબત્તી એ કરી લીધી, ફક્ત ને ફક્ત ચા નાસ્તો કરવાનો બાકી છે. અને મિત્રો, રાજુ કાકાનો ફોન આવી ગયો છે, તો આપણે જવાનું છે નવી ચેનલના શૂટિંગમાં મિત્રો. તો ફટોફટ મસ્ત રેડી થઈ ગઈ અને પછી નીકળીએ નવી ચેનલના શૂટિંગમાં. બાકી એ ડીગુ, ગુડ મોર્નિંગ. એ રે પછી ખા, પછી કહો ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
મિત્રો.
મિત્રો.
કેરી ખાઉં છું.
કેરી ખાઉં છું.
ખાઈ છે?
ખાઈ છે.
મોકલાવ, મોકલાવ, ખાવી આ મારી છે.
અમારી.
ટાટા.
ટાટા.
હું કેરી ખાઈ લઉં.
હું કેરી.
મિત્રો, ડીકી અત્યારમાં મોર્નિંગ મોર્નિંગમાં કેરીઓ પાકમાં લેલો તો એમાંથી બે લાવી છે, ખાય છે. બાકી તો આપણો ચા નાસ્તો કરી અને નીકળીએ પછી સીધા શૂટિંગમાં. તો મિત્રો, ફટોફટ ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી અને જઈએ નવી ચેનલના શૂટિંગમાં. એક રાજુ કાકા અમને તૈયાર જ છે, હવે આવતા જશે મિત્રો. ફટોફટ ચા નાસ્તો કરી મળીએ નવી ચેનલના શૂટિંગમાં. તો મિત્રો, અત્યારે વાગી જશે 9:30, પણ રાજુ કાકા આવવાની વાટ જોઈ જોઈને થાક્યા, પણ હજી સુધી આવ્યા નહીં. આપણે ખેતરમાં ચા નાસ્તો આલી આવ્યા મિત્રો. બાકી તો પાછળ વાતાવરણ બિલકુલ વરસાદનું બનાવી દીધું, વાદળોના મોટા મોટા ડુંગરા થઈ ગયા. તો મારા ભાઈને આજે ફ્રી હતો, મારા બોનને બે, તો રિંકેશ શિવાના એકન પૂરા બાંધવા ગયો હતો મિત્રો. બાકી તો આપણે રાજુ કાકાની ને મોમાની વાત જોઈને હોય તો અડધો કલાકથી મોચામાં બેસી રહ્યા છીએ, પણ હજી સુધી કોઈ આવ્યું નથી. પિન્ટુભાઈ હાલ ચંત્રાલ વિડીયો અપલોડ કરવા જાય મિત્રો. તો આવું એટલે અપડેટ લઈએ કે ભાઈ શું છે ને શું નહીં, જે છે તમને કહેશું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 12 અને રાજુ કાકાની મોમાની વાટ જોવામાં જોવામાં ટાઈમ થઈ ગયો મિત્રો શૂટિંગમાં જવાનો. બાકી તો જમવાનું મસ્ત રેડી થઈ ગયું છે અને હાલ જ રાજુ કાકાનો ફોન આવ્યો કે આપણે જવાનું છે શૂટિંગમાં. તો મિત્રો, હવે ઘેરથી નીકળે છે, યુવાનું ગામ અહીંથી 5 કિલોમીટર દૂર છે, તો યુવાને આવતા આવતા લગભગ 15-20 મિનિટ થઈ ગયા. તો આપણા ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ. મિત્રો, જમવામાં આજે કઠોળ બનાવ્યું છે આપણે, ચેણા છે અને ઘઉંની રોટલીઓ છે મિત્રો. મીઠું લઈ લીધું છે, છાશ તૈયાર થાય છે, તો ફટોફટ મસ્ત જમી લઈએ. જમીન પછી સીધા જ નવી ચેનલના શૂટિંગમાં મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યો છે 1 અને અમે આવ્યા છીએ શૂટિંગમાં અને હજી તો કેરીઓ ખોળાય છે. ઓબ હા, હાકો ખોળાય હજુ.
એક મસ્ત હાક મળી છે જો.
બતાવીએ મેં મિત્રો, પાકી છે મસ્ત ઢીલી અને ઉપર ઓબા ઉપર ઘણી બધી કેરીઓ હોય છે.
આયોજન છે.
મોમોનો પોરીઓ આવે સાચ તો.
શું હજી તો ઉપર પાછા આવે તો પાળા ખરી. મિત્રો, મોચો બોચો લાવીએ હોય હવે શૂટિંગ ચાલુ કરીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 2:30 અને હવે શૂટિંગની શરૂઆત કરીએ છીએ. કપડો બપડો મિત્રો મસ્ત પહેરી કાઢે, જલ્દીથી જલ્દી શૂટિંગ પતાવી અને મસ્ત જવાનું છે આપણે ઘરે. બાકી તો મિત્રો, ઓબાન કેરીઓ હજી શું દેખાતી નહીં, પણ અમુક અમુક હાકો થઈ છે મિત્રો. કદાચ દેખો તો બતાવો, પ્રકાશ અમુક પડે દેખાય ને મિત્રો. શું કેરીઓ હજી તો ઘણી બધી આ ડાળા ઉપર શું અહીં દેખાય જો મિત્રો, દેખવાની. મિત્રો, વરસાદના સોટા અડી જાય છે એટલા માટે પાકી જઈશું, ઉપરનું ઉપર નીચે પડે જ હોય છે. બાકી તો મોંમાં એવાનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે મિત્રો. કટ પહેલો લોકેશન પસંદ કરતા હતા, પણ હવે લોકેશન મસ્ત પસંદ કરી લીધું છે. બાકી તો જો જીવડો પોપટને ચકલોને મસ્ત લેર પડી જાય. પાકી પાકી કેરીઓ ખોઈશું મિત્રો. પછી એકાદ કટ તમને બતાવીએ, જોઈ લો. આટલાથી ચાલુ કરવાનું છે શૂટિંગ મિત્રો.
ગાલ ખરા ને ફૂલવા લાગ્યા છે અમે.
બહાર થયા.
અને માટલું એ તો જોજે.
બેહો બેહો.
અલે, પેટ ખરું ને.
પેટ તો માટલા જેવું કરી દીધું.
પેટ માટલા જેવું કરી છે.
માટલા જેવું નહીં, ગોળી જેવું થઈ ગયું.
રેડી. અમુ તો હારું હારું ખવડાવતા હોય ને જોડીઓને એવું લાગે છે હો.
લાગત પણ નહીં દેખાતું.
મણકા દેખાય છે, તારું પેટ ખરું ને પેલી ગોરી જેવું થવા આવ્યું છે અમુ તો. હા,
પેલા માટલા જેવું હતું તે હું ગોળી જેવું છું.
વાર રાખજે હે, નકો ગોરો વધારે પાણી ભરે તો ફૂટી ના જાય પાછો.
પણ એ તો હું કાળજી રાખ્યો ને.
ઓહો, ખાવાનું પારકું છે, તારું પેટ પારકું નહીં.
હોભળો કે જોરથી ખવડાવી છે, જોરથી પાહણ બેહીન કે ના આટલું તો ખાવું જ પડે.
હા
બગો તો રાતી ખરા ને.
હા, ઓહો,
બે તોહણો દૂધ આલ્યો કે મારી સોગન કી તમે આટલું ના પીવો તો કેવું ખવડાવું છે.
હા.
અને દોરોજી સાગર સિવાય તો ઘી વાપરતા નહીં.
આ ભગલોને કદી કૂતરાને રોટલો નાખ્યો છે કદી?
અને દોરભાઈ તો ખરા ને, શીરો તો બનાવે બનાવે પણ રોટલી બનાવે ને એમાં ઘી થોપડી ના લી.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 4:30 અને હવે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જાય છીએ. તો મિત્રો, ડીકુબેન એની ગાડી ચલાવી છે. લાવ હું શીખવાડું, લાવ લાવ. આર્ય આર્ય ખરો ને, અરે આમ આગળ કરીએ એટલે આગળ હેડે જો હેડી, અને આર્ય આમ પાછળ કરીએ એટલે પાછી હવે આવી આઈ આઈ જવા દેવાડો. મિત્રો, હજી ડીગીને બરોબર સ્વિચ આમ ખબર પડતી નહીં. હા રે રે, આગળ કરો, પાછળ કરો, એ પાછળ કરો.
<laughs> ડ્રાઈવર. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો રેડી થઈ ગયો છે આપણો. તો ફર્સ્ટ ક્લાસ નાસ્તો તો આજ લાયા નહીં, કારણ કે મિત્રો અલ્કેશના ઘર એકણ શૂટિંગમાં ગયા હતા, એટલે એકણ કોઈ દુકાન જેવું કોઈ છે નહીં. જંત્રાલ જેવો હોત તો વળી નાસ્તો લાવો. ચા રેડી થઈ ગયો છે, મસ્ત ચા પી લઈએ અમે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 6:30 અને આપણે ગયા હતા બહાર. બહાર જઈને હવે આવી ગયા છીએ. જંત્રાલ છીએ મિત્રો અત્યારે હાલ તો. ભાઈ બંને ત્યાં આવ્યા હતા. બાકી તો આપણી ડુંગળીનો 6 કટ્ટો પડે છે, 1, 2, 3, 4, 5, 6. મિત્રો, ચા બા પીને પછી પાછા નીકળીએ ઘરે. વરસાદની બહુ તૈયારીઓ થઈ જાય, વાયરો આવે છે, વરસાદ આવે છે મિત્રો. જવાનું તો તાડપત્રી લેવા પણ મેળ આવ્યો ના, એટલે આપણે મુન્યાના ડીગીને મોમાન ઘેર ગયા હતા. એ બધાને મૂકીને લગ્ન છે તે પાછા ઘેર આવતા રહ્યા. હવે સીધા ચા પીને નીકળીએ ઘરે. મિત્રો, આપણે જઈએ છીએ જંત્રાલથી ઘેર અને રસ્તામાં અચાનક ખતરનાક વાવાઝોડું ચાલુ થઈ ગયું છે મિત્રો. વરસાદને બે વરસાદ તો હજી પડ્યો નહીં, પણ મિત્રો વાવાઝોડું ખતરનાક ચાલુ છે. જોઈ લે, આપણે ગાડીમાં છે ને એટલે એટલો બધો અનુભવ થતો નહીં. બાકી તો મિત્રો મારા આગળ તમે જોઈ શકો છો, જો નવરી ધૂળ, વાયરો જોરદાર ચાલુ છે. મિત્રો ગાડી ચાલુ છે ને એટલે કશું ખબર પડતી નહીં. બાકી તો જો આખો નાખો ઝાડ નમી જાય. વરસાદે ચાલુ થઈ ગયો મિત્રો, ટપ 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 ટપ. સીધા મિત્રો હવે ઘરે જઈને તમને મળીએ. તો મિત્રો હવે આવી જઈએ છીએ ઘરે. વાતાવરણ જોઈ લો બાકી મિત્રો, ખતરનાક બનાવી દીધું છે. પવન હવે થોડો ઘણો ઓછો થયો છે મિત્રો, 5-10 મિનિટ જેવો ટાઈમ થયો. બાકી તો મિત્રો વરસાદ જોઈ લો, ખતરનાક આવું આવું કરી રહ્યો મિત્રો. કાળી કાળી ભેંસ વાદળીઓ થઈ જાય. આ બાજુ વાતાવરણ ખુલ્લું છે મિત્રો, પણ વાદળો તો સીધો હોય. ફિલ્મી સ્ટાઇલ જેવું વાતાવરણ લાગે મિત્રો. અને આપણે કપડો મસ્ત ચેન્જ કરી લીધો, કપડો ચેન્જ કરી મિત્રો ઘરે છે. દૂધ ભરાવા માટે જલ્દીથી આવ્યા હતા, પણ ચક્કુ આજે દૂધ ભરાવા જઈ છે રિંકા હંગાથી, તો આપણું કામ થઈ ગયું. તો પછી મળીએ મિત્રો શાંતિથી. આજ તો ડીગીએ નહીં, ફાવશે નહીં. કદાચ વરસાદ આવશે તો મિત્રો આ બાજુથી આવશે, કારણ કે બધું જબરજસ્ત અંધારી ગયું છે અને પવન એ ચડાવે છે, જોઈ લે.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે 8 અને વરસાદનું વાતાવરણ તો છે, ટમટમ આવે બંધ થઈ જાય, આવે બંધ થઈ જાય, પવન એ ચાલુ છે. બાકી તો મિત્રો, ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે. ડીગીબેનને જસીન મામા ગયા ને આટલામાં હારા આવર બૂમ પર આવતો હોય. બાકી તો જમવાનું મિત્રો આજે આપણે બનાવ્યું છે ડુંગળી અને લીલા મરચાંની મિક્સ સબ્જી છે અને બપોરવાનું કઠોળનું એ શાક પડ્યું છે. ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે. ચક્કુ એ ખાવા આવવાનું કરે છે, ડીગી નહીં એટલે લેતા હેડ આપવું હોય તો મારા ભાઈ આવશે. તો મિત્રો, વાયકણ મસ્ત વાયરા બેસી અને ખાઈ લઈએ. દૂધ મારબૂન ઘરમાં લેવા જઈશ, લાવે એટલે મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 9 અને જમીન આવી જાય છે બોર્ડ ઉપર એડિટિંગ કરવા માટે. ઠંડો ઠંડો મસ્ત પવન આવે છે. બાકી તો મેચ જોઈ હતી, પણ વરસાદના હિસાબે આપણા અમદાવાદમાં જ મેચ છે, તો વરસાદ પડ્યો તો એ મેચ લેટ પડી છે. તો મિત્રો, આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારી ચેનલના વિડીયો પસંદ આવતા તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વિલોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણી.